ના, સાહેબનું કામ બે એટલે આમાં પંદર મિનિટ દસ.
આજે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ માન્ય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આવેદનપત્ર પણ આપ્યું. હકીકત એવી છે કે આંબા ડુંગરમાં ખણ ખનીજવાળા સર્વે કરે છે, એમાં ખડલા અને કરવી પણ આવે છે. લોકોને એક ભય પણ છે અને થોડી બીક પણ છે. તો ખરેખર આ સર્વે શાનું ચાલે છે, એમાં સત્ય હકીકત શું છે તે જાણવા માટે એક આવેદનપત્ર આપ્યું છે. એમાં અમે આશા રાખીએ કે તમામ લોકોને એ વિસ્તારને એની સચોટ માહિતી આપે અને એમાં ભવિષ્યમાં શું થવાનું છે એ પણ એમને માહિતી આપે તો લોકોને પણ થોડું સારું લાગે. એ જ અમારે આજે કહેવાનું હતું.
આજરોજ અમે કલેક્ટર કચેરીએ આવેદન આપવા આવવાનો હેતુ એટલો જ છે કે અમારા જે ખડલા, આંબા ડુંગર અને કરવી ગામમાં જે ચર્ચાઓ ચાલે છે કે આ ગામોને વિસ્થાપિત કરવાના છે, કારણ કે અહીં જે સર્વેની કામગીરી ચાલે છે એ શાના માટે સર્વે ચાલે છે એ લોકોને ખબર જ નથી. અને લોકો દ્વારા કહેવામાં આવતું હોય છે કે અહીં કોઈક મોટી કંપની આવે છે, ક્યાં તો કોઈ ખનીજ મળે છે, પણ સરકાર અમને એ નથી જણાવતી કે ખનીજ કયું મળે છે અને સર્વે શાના માટે કરવામાં આવે છે. તો આ માંગ લઈને અમે અહીં કલેક્ટર કચેરી આવેલા છે, કારણ કે આંબા ડુંગરની વસ્તી જોવા જઈએ તો ત્રણેક હજાર અને ખડલાની વસ્તી આપણે પચીસોની આસપાસ અને કરવીની વસ્તી બે હજારની આસપાસ છે. તો વિસ્થાપિત જો થાય તો આટલા લોકોનું ભવિષ્ય શું થશે? કારણ કે આ લોકો છે એ લોકો જંગલમાં જે ડુંગરાળ છે ત્યાં રહેતા હોય છે અને એ લોકોની આજીવિકા પણ આ જે જંગલો છે એના પર જ નભેલી છે. અને વાત કરીએ તો અહીં પેસા એક્ટનો કાયદો છે, તો આ લોકોની આજીવિકા પણ આનાથી ટકે છે. તો લોકોને ચિંતા છે કે અમારું શું થશે, તેથી અમે અહીં આવેદન આપવા આવ્યા છે. હું છું જતન ભીલ, ગામ આંબા ડુંગર.
મારું નામ રાયમલભાઈ ભીલ, ગામ આંબા ડુંગર. હાલમાં જીએમડીસી દ્વારા ડ્રોન કેમેરાથી અમારા આંબા ડુંગર ગામ, બાજુનું ગામ ખડલા, કરવી એમ ત્રણ ગામોમાં સર્વે ચાલી રહ્યું છે. તે સર્વે શું કામ ચાલી રહ્યું છે અને શાના માટે ચાલી રહ્યું છે એ એ બાબતે અમારા ગ્રામજનો અને બધા અને જાણકારી નથી. તો અમે આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ સર્વે શાનું ચાલી રહ્યું છે. અમારા જે તે ગામોની અંદર ત્રણ ગામોમાં એક દહેશત ઊભી થઈ છે, એક બીક પણ છે. તો આ બાબતે સરકાર અને કલેક્ટર શ્રી અમને જે તે સાચી માહિતી આપે એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આપવા આવ્યા છે. એટલે અમને પૂરેપૂરી શંકા છે કે અમારા ગામને વિસ્થાપિત કરવાના છે અને આ ગામને ત્રણે ત્રણ ગામને ઉઠાડવાના છે અને અહીંયા કોઈ મોટી કંપની આવવાની છે એવી આજુબાજુના ગામોની અંદર ચર્ચા ચાલી રહી છે, એની અમને બીક છે. અમારા બાપ દાદાએ વસાવેલું અમારું ગામ અને અમારી જન્મભૂમિ છે, એને અમે છોડવા માંગતા નથી, એની અમને બીક છે. જે તે સરકાર વિચારણા કરીને અમારા અમારા ગામને વિસ્થાપિત વિસ્થાપિત કરશે તો અમને કોઈ અમારી જે અમારા વિસ્તારની જે કંઈ માંગો હશે તે પૂરી પૂરી કરે અને સાચી માહિતી અમને આપે એવી અમારી માંગ છે.